વડોદરા માંજલપુર વિસ્તારમાં બાઇક ચોર સીસીટીવીમાં કેદ થયો. વિગતે વાત કરવામાં આવે તો વડોદરામાં ચોરીની ઘટના સામે આવી છે. વડોદરા માંજલપુર વિસ્તારમાં બાઇક ચોર સીસીટીવીમાં કેદ થયો છે. રાત્રિના દરમિયાન બાઇક ચોર સક્રિય થયા છે, ત્યારે લાલ કલરની ટીશર્ટ પહેરી આવેલા યુવકે બુલેટ બાઇકની ચોરી કરી. વડોદરા માંજલપુર બુલેટ ચોરીનો સીસીટીવી વિડીયો વાયરલ થયો છે. તો ચોર બુલેટ ઘસડીને સોસાયટીની બહાર લાવતો હોવાનું સીસીટીવીમાં કેદ થયું છે. વડોદરા પોલીસના સલામત છે કે નહીં તે દાવાઓ પોકળ સાબિત થયા છે. Mahendra Solanki, DP news, Vadodara.